નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી મિત્રો નાગદાન ભાઈ આહિર અને હિંમત નામના દલિત વ્યક્તિ સાથે વિવાદિત કોલ વાયરલ થયું છે મિત્રો વિવાદિત એટલા માટે કે આ જે દલિત વ્યક્તિ છે જેનું નામ છે હિંમત હિંમતસિંહ મિત્રો હિંમતસિંહ અને નાગદાનભાઈ આહિર વચ્ચે એ ટોપિક ઉપર ચર્ચા થાય છે કે હિંમતસિંહ તમે દલિત હોવા છતાં સિંહ કેમ લગાવ્યું છે મિત્રો નાગદાનભાઈ આહિરનો પ્રશ્ન હિંમતસિંહને એ છે કે તમે દલિત છો તો તમે હિંમતભાઈની જગ્યાએ હિંમતસિંહ કેમ લખાવ્યું છે મિત્રો આ બાબતને લઈ તેમજ અન્ય ધાર્મિક તેમજ શ્રદ્ધા અને દેવી દેવતા બાબતે પણ આ બંને વચ્ચે ખૂબ જ ટક્કરની ચર્ચા થાય છે

એટલે એ વાત બાબત થી વાત કરું એટલે શું હકીકત છે એમ હકીકત તો એમાં તમે શું સાંભળ્યું મને કઈ ખબર નથી મારા તો વિડીયો બે ત્રણ ફરે એના એટલે એમાં વસંતભાઈ તમને ફોન કર્યો અને પછી તમે એને એમ કીધું કે હું હાલો તમને પછી ફોન કરું ના ભાઈ બરાબર ના ના વાત થઈ ગઈ આખી પાંચ મિનિટ નો વિડીયો ફરે મારો અત્યારે

મારી વાત તમે સમજ્યા તમે મારી વાત સાંભળો તમે જાથા વિજ્ઞાન માં હશો તો હું સોશિયલ મીડિયા નું કામ કરું છું હું બધું જોઉં છું ચેક જ કરું છું કોઈ વિજ્ઞાન માં નથી હું કોઈ વિજ્ઞાનમાં નથી એટલે તો હું તમને વાત કરું છું નહીં આમાં તમારું ટુ કલરમાં માં લખલ આવ્યું એટલે કહું છું અને મારી વાત સાંભળો તમે કહું છો કે નથી બોલ્યા બરાબર હા તો એ જો હોય તો સાંભળો હવે જો તમે હજી સાંભળી લો જે આપણે હમણાં ઓડિયામાં નાખ્યું તમે સાંભળ્યું છે કે તમારા દલિત યુવાન સાથે જે દલીલ કરે છે કે માતાજીનો માંડવો તમે બાબા સાહેબ હોલમાં કેમ નાખો છો ના નખાય કેમ ના નખાય એ કોમને

બહુમત હોય ને મનાઈ કરતા હોય તો ના ન ને બરાબર તો તો કાલે તમે સમુહની તમે વાત સમજ્યા તમે બહુમત હોય ને ના પડતો કે આપણે આ નથી કરવું બસ બહુમત હોય તો બધી ના પડે ને એમ જ જентиભાઈ એને ખર્ચે કરતા હતા રૂપિયા એ રો તો આમને શું વાંધો પડ્યો કોણ વસંતભાઈને શું વાંધો પડ્યો જентиભાઈ ખર્ચો એનો કરતા હતા એને ખર્ચે રૂપિયા રોકીને સમાજ ને એ જગ્યાએ માંડવો નખિન જમારતા હતા જમારતા હતા એમાં વાંધો શું પડ્યો

બરોબર તો એમાં એ માંડવો નાખવાની ના પાડે તો મારું હોય કરોડો રૂપિયા તમે કરોડો રૂપિયા કરી દીધો વસ્તુ છે તમે સમાજ ને આપી દીધા પછી તો તમારી તો મનમાં એમ નથી કેતો દાદા હું કાલે તો તમારી તું દાન કર્યું એટલે હું એમ થાય સમાજ જે રૂમ હોય ને સમાજનો એમાં સમાજ નો વ્યક્તિ ગમે એ કાર્ય કરવા માટે એનો ખર્ચો કરીને મારું એનો બહુમત હોવી જોઈએ ને પણ આપડે અંધશ્રદ્ધા નાબૂતિ માટે વાતો કરતા હોય અંધશ્રદ્ધા બહુમત હોય અંધશ્રદ્ધા કોને કહેવાય અંધશ્રદ્ધા કોને કેવાય એમ નથી કેતો હું અંધશ્રધા કોને કેવાય

બહુમતી સમાજની અંધા માટે જમણવાર અલગ વસ્તુ છે ખવડાવી આપડે નથી આટા પડતા અંધશ્રદ્ધા ની વાત ચાલે અંધશ્રદ્ધા માંડવો નાખે તો એમ અંધશ્રદ્ધા કઈ આવે બધા જણા કોઈ કરવાનું તમે એમાં જોડાયેલા છો તો વાત કરું છું કોઈનો વિરોધ વિરોધ નથી કર્યો કરો તમારો વ્યક્તિગત છે

તમારી માનસિકતા આવી ગઈ ને અમે નહીં આવે ને તમે અમે તમને એ વસ્તુ નથી સમજાતી ને કે હવે લોકશાહી છે હવે હું વાત સમજાઈ ગઈ હવે તમને લોકશાહી છે હવે તમે લોકશાહી માં હું હાવડ લગાડું ત્રિપુરા લગાડું આમંત્રણ આપું છું કે અમારા માતાજી ને મંદિર તો વ્યવહાર છે ને તમે સિંહ કેમ લગાડો કરી થાય તમે સિંહ

મારું કેવાનો મતલબ એ તમને તમે આજે જયંતિભાઈ ની વાત કરી બરાબર જયંતિભાઈ અમારા સમાજ નું કે

દરબાર ને કહી દઉં હવે અમારે સિંહ કોને કોને ક્યાં રહેવું પર તો લડો ને હક હોય તો હું લડવાનું જે વિરોધ કરે જો ઘોડી માથેથી ઉતારે એના અમે યુદ્ધ કરી લ્યો

અમને શોખ ક્યાંય આવું પણ નથી એના માટે પ્રાયોરિટી માટે ના ના સારું વાંધો નહીં મારી ભૂલ હોય તો મને કહી બાકી અમે એક મારી વાત તમારી માનસિકતા કેવી ઉભી થાય મેં સિંહ તમે ચા સીધા ઉપાડી ગયા સાહેબ મારે કેવી રીતે તમને ઓળખવા તમે દલિત છો કે દરબાર સાહેબ સીધે સીધા તમે દરબાર શબ્દ બોલ્યો છું આયા મારા ગામ ની અંદર આહિર સમાજ ની આહિર સમાજ વિશે એક બોલ્યો છું નહીં હું બોલ્યો તમારા દલિત સમાજ બોલું ને કે અમે અંદર થી અમે અંદર થી જે જાગૃતિ હલાવી છે આ રીતે ચાલીએ હું બોલ્યો બીજું શું બોલ્યો અમારી પાસે ને સમ દ્રષ્ટિ હોય ના ના વાંધો નહીં ઓકે ઓકે હાલો તમે યાર જાતિ નાતિ ના બધી વાતો કરો પણ હવે આમાં તમે સિંહ લગાડ્યું મારા ગામમાં તમે આવો તમારે તમને કેવી દરબાર જોકે